નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran 9 samajik vigyanમાં પાઠ 3 નૂતન વિશ્વ તરફ પ્રયાણ, એનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર સોલ્યુશન તમને તરત મળતા રહે. 1 ફાસેજે, એમાં આવશે ઈ ઇટાલી. ફ્યુહરર, તો એમાં આવશે એફ જર્મની. મંચુકો સરકાર એ જાપાન. વર્સેલ્સ, તો એમાં આવશે બી પેરિસ. વોલ સ્ટ્રીટ સંકટ, તો એમાં આવશે સી અમેરિકા. પછી છે પર્લ હાર્બર, તો એમાં આવશે ઈ અમેરિકન નૌકાદળ. સામ્યવાદી શાસન, તો બી માઓ ત્સે-તુંગ. એટલાન્ટિક ખતપત્ર એટલે રૂઝવેલ્ટ ચર્ચિલ. આંતરરાષ્ટ્રીય અદાલત, તો ડી હેગ. ઇકોસોક, તો એમાં આવશે સી આર્થિક સામાજિક સમિતિ. પછી ખરા ખોટા લખવાના છે. એક, મુસોલિનીએ ઇટાલીમાં નાઝી પક્ષની સ્થાપના કરી અને તેનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી રાખી. ખોટું. 2, હિટલરે યહૂદીઓ, જીપ્સીઓ અને માનસિક અસ્થિર વ્યક્તિઓના નાશ માટે મોટા પાયે હોલોકાસ્ટ આદર્યું. ખરું. 3, પ્રથમ વિશ્વયુદ્ધ પછી 1919ની વર્સેલ્સની સંધિમાં ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે પોતાના ઘણા પ્રદેશો જાપાનને સોંપી દીધા. ખોટું. 4, ઇટાલીએ જર્મની અને જાપાન સાથે મળીને રોમ, બર્લિન, ટોક્યો ધરીની રચના કરી. ખરું. 5, જર્મનીનું 2 ઓક્ટોબર 1939ની વહેલી પરોઢે પોલેન્ડ પર આક્રમણ તે દ્વિતીય વિશ્વયુદ્ધનું તાત્કાલિક કારણ બન્યું. ખોટું. 6, પર્લ હાર્બરની ઘટનાને કારણે તટસ્થ રહેલું અમેરિકા મિત્ર રાષ્ટ્રોના પક્ષે દ્વિતીય વિશ્વયુદ્ધમાં જોડાયું. ખરું. 7, દ્વિતીય વિશ્વયુદ્ધમાં જાપાનની હાર થતા ચીન પર તેનો પ્રભાવ ઓસરી ગયો અને માઓ ત્સે-તુંગે નેતૃત્વ હેઠળ રશિયામાં 1949માં સામ્યવાદી શાસનનો પાયો નખાયો. સાચું. દર વર્ષે 24મી ઓક્ટોબરે સંયુક્ત રાષ્ટ્ર દિવસની ઉજવણી કરવામાં આવે. ખરું. આંતરરાષ્ટ્રીય ખાદ્ય અને કૃષિ સંગઠન વિશ્વમાં ધર્મ, જાતિ કે પ્રદેશના ભેદભાવ વગર વિશ્વની પ્રજાઓનું જીવન ધોરણ ઊંચું લાવવાના પ્રયત્નો કરે છે. ખોટું. વાલી સમિતિમાં 7 કાયમી સભ્ય રાષ્ટ્રો હોય છે. ખોટું. પછી વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. 1, એડોલ્ફ હિટલરે વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દીધી. 2, સાથે આપેલ આકૃતિ મુજબ સંયુક્ત રાષ્ટ્રની કાયમી સમિતિમાં સોવિયત સંઘ રાષ્ટ્રે સૌથી વધુ વખત વીટો પાવરનો ઉપયોગ કર્યો છે. 3, જર્મનીના રાષ્ટ્રપતિ હિન્ડેનબર્ગ હતા, તેઓનું અવસાન થતા હિટલરે પોતે તે પદ ધારણ કર્યું. 4, ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે રોમ, બર્લિન, ટોક્યો ધરી સામે લોકશાહી મૂલ્યોવાળું એક જૂથ રચ્યું. 5, રહાઈન નદી જર્મની દેશમાં આવેલી છે. 6, અમેરિકાએ 11મી ઓગસ્ટ 1945ના રોજ જાપાનના નાગાસાકી પર અણુબોમ્બ ફેંકતા જાપાને શરણાગતિ સ્વીકારવી પડી. 7, હું ન્યુયોર્ક શહેરમાં આવેલ કાર્યાલય છું જ્યાં સંયુક્ત રાષ્ટ્રનું સચિવાલય બેસે છે.
8, બાળ કલ્યાણની પ્રવૃત્તિ કરતી યુનિસેફ સંસ્થા સંયુક્ત રાષ્ટ્રની આર્થિક સામાજિક સમિતિમાં સમાહિત છે. પછી છે વિકલ્પ, નીચેનામાંથી યોગ્ય જોડકું પસંદ કરો, તો એમાં આવશે સી. બીજું, હિટલરને જર્મન પ્રજા પોતાના તારણહાર તરીકે કયા સ્વરૂપે જોતી? તો એમાં આવશે એ. 3, પ્રથમ વિશ્વયુદ્ધ બાદ વિશ્વ શાંતિ માટે કઈ સંસ્થાની સ્થાપના કરવામાં આવી? એમાં આવશે એ. મને ઓળખો, એમાં આવશે બી, આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. 5, આમાંથી હું સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનો સભ્ય નથી, તો એમાં આવશે સી. 6, જો હમાસ અને ઇઝરાયલ સાથેના સંઘર્ષમાં શાંતિની સ્થાપના અર્થે સંયુક્ત રાષ્ટ્ર ગાઝાપટ્ટીના વિસ્તારને પોતાના હસ્તક રાખી તેનો સામાજિક, આર્થિક, રાજકીય વિકાસ કરવાનું ઠરાવે તો તેની વ્યવસ્થા સંયુક્ત રાષ્ટ્રની કઈ સમિતિ હસ્તક રહે? તો એમાં આવશે વાલી સમિતિ, એટલે કે સી. 7, જો યુક્રેન અને રશિયા બંને દેશો તેમની વચ્ચેના પ્રશ્નોના નિરાકરણ માટે અદાલતી રાહે શાંતિપૂર્ણ માર્ગે આગળ વધવાનું ઠરાવી યુદ્ધ રોકી અદાલતમાં જાય તો તેઓ કઈ અદાલતમાં પોતાનો પ્રશ્ન લઈ જશે? તો એમાં આવશે આંતરરાષ્ટ્રીય અદાલત હેગ. 8, ધરી રાષ્ટ્રો એટલે જર્મની, ઇટાલી, જાપાન. અમેરિકાના બીજા વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રો તરફે જોડાવાનું મુખ્ય કારણ શું બન્યું? તો એમાં આવશે ડી, જાપાનનો પર્લ હાર્બર પર હુમલો. બીજા વિશ્વયુદ્ધમાં મિત્ર રહેલા કયા બે રાષ્ટ્રો પાછળથી પરસ્પર વિરોધી બની ઠંડા યુદ્ધના પાત્રો બન્યા? તો એમાં આવશે અમેરિકા, રશિયા. એક શબ્દમાં જવાબ આપવાનો છે. મેં જર્મનીના ફ્યુહર તરીકે શાસન કર્યું છે. હિટલર. ભારત પાકિસ્તાન વચ્ચેનો કાશ્મીરનો પ્રશ્ન સમાધાન કરવા માટે મારી પાસે લાવવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય અદાલત. એટલાન્ટિક ખતપત્ર રજૂ કરનારા પ્રમુખ રૂઝવેલ્ટ અને બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલ. રશિયામાં થયેલ સામ્યવાદી શાંતિ એટલે બોલ્શેવિક ક્રાંતિ. પ્રથમ અણુબોમ્બ હુમલો આ શહેર પર કરવામાં આવ્યો, હિરોશીમા. એક એવી સંધિ જે પ્રથમ વિશ્વયુદ્ધ પછી ઘણા દેશોમાં અસંતોષ અને અપમાનનું કારણ બની અને તેનાથી બીજા વિશ્વયુદ્ધના બીજ રોપાયા, તે ક્યાં અને ક્યારે કરવામાં આવી? પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પેરિસ શાંતિ પ્રક્રિયામાં વર્સેલ્સની સંધિ કરવામાં આવી. તે ઈસવીસન 1919માં પેરિસમાં થઈ. પછી છે સંકલ્પના સમજાવો ઠંડુ યુદ્ધ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં અમેરિકા તરફી અને રશિયા તરફી એ બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. આ બંને સત્તા જૂથોએ એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાકયુદ્ધો કરી શસ્ત્રો વગરની જે તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ થયું તેને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે.
પછી WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા, વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય. એટલાન્ટિક ખતપત્ર. પ્રમુખ રૂઝવેલ્ટ અને બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલે એટલાન્ટિક મહાસાગરના એક જહાજ પર 8 મુદ્દાઓનું ખતપત્ર તૈયાર કર્યું, જે પાછળથી એટલાન્ટિક ખતપત્ર તરીકે ઓળખાયું. 4. વોલ સ્ટ્રીટ સંકટ. એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેર બજારમાં ઘણા મોટા પ્રમાણમાં શેર વેચવા આવતા શેરની કિંમત અત્યંત ભયજનક રીતે ઘટવા માંડી. તેથી વિવેચકોએ તેને વોલ સ્ટ્રીટ સંકટના નામથી ઓળખાવી હતી. 5. રોમ બર્લિન ટોક્યો ધરી. રશિયાએ જર્મની, તુર્કી, લિથુઆનિયા અને ઈરાન સાથે કરાર કર્યા. ઇટાલીએ જર્મની અને જાપાનના સહયોગથી રોમ બર્લિન ટોક્યો ધરીની રચના. 3. રાષ્ટ્રસંઘની નિષ્ફળતાના કારણો લખો. ઇટાલી, જાપાન અને જર્મની જેવા રાષ્ટ્રો તેમની સામ્રાજ્ય લાલસા સંતોષવા નાના અને નબળા રાષ્ટ્રો પર આક્રમણો કરવા લાગ્યા. રાષ્ટ્રસંઘને લશ્કરી પીઠબળ ન હોવાથી એ આક્રમણો રોકવામાં તેને નિષ્ફળતા મળી. 4. હિટલરે કઈ સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દીધી? કેમ? વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને હિટલરે ફગાવી દીધી. જર્મનીની રાઇન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી. આમ અપમાનજનક અને અન્યાયી સંધિ જર્મની પર ઠોકી બેસાડવામાં આવી. 5. યુનેસ્કોનું પૂરું નામ લખો. શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંસ્થા. 6. વીટો પાવર વિશે સમજાવો. કોઈપણ આંતરરાષ્ટ્રીય અગત્યની બાબતમાં નિર્ણય લેવા માટે 5 કાયમી સભ્યોમાંથી કોઈ પણ એક મત હકારાત્મક ન હોય તો તે બાબત પર નિર્ણય લઈ શકાતો નથી. 5 કાયમી સભ્ય રાષ્ટ્રોની આ સત્તાને વીટો પાવર કહે છે. પછી રાષ્ટ્રસંઘની નિષ્ફળતામાંથી મારો જન્મ થયો છે. આજે વિશ્વ શાંતિની જવાબદારી હું મારી આનુષંગિક સંસ્થાઓ સાથે નિભાવી રહ્યો છું. મારો યોગ્ય પરિચય આપો. સંયુક્ત રાષ્ટ્ર વિશ્વમાં શાંતિ સલામતી જાળવવા, શસ્ત્રોના ઉત્પાદન પર નિયંત્રણ રાખવા, આંતરરાષ્ટ્રીય વિવાદાસ્પદ પ્રશ્નના ઉકેલ માટે વાટાઘાટો કરવા માટે, યુદ્ધની સ્થિતિને અટકાવવા, ઊંચા આદર્શો અને ભાવનાઓ સાકાર કરવા. આમ દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વમાં સહઅસ્તિત્વના હેતુ માટે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. પછી સવિસ્તર દ્વિતીય વિશ્વયુદ્ધના કારણોની ચર્ચા કરો. અહીં આપેલું છે ઉગ્ર રાષ્ટ્રવાદ, જૂથબંધીઓ, લશ્કરવાદ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા. પછી દ્વિતીય વિશ્વયુદ્ધના દૂરગામી પરિણામો ક્યાં હતા લખો.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.